નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત ભાવિ દર્શન કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે શનિવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ 12 રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રો અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, તેમને તેમના પ્રશ્નોનું આજે નિરાકરણ મળી જશે. તો તમામ વિષય પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી બિલકુલ. નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે 3 ફેબ્રુઆરી 2024, આજનો વાર શનિવાર. તિથિની વાત કરીએ તો આજે પોષ વદ આઠમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે વિશાખા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે ગંડ યોગ બની રહ્યો છે. આજનું કરણ તૈતિલ કરણ બની રહ્યું છે અને આજની રાશિ તુલા રાશિ, એ રાત્રે 1 કલાક ને 3 મિનિટ સુધી રહેશે, ત્યારબાદ વૃશ્ચિક રાશિ લાગુ પડશે. અત્યારે રાત્રે 1 વાગે 3 મિનિટ સુધી જે બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો રહેશે ર અને ત. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ન અને ય. તે પ્રમાણે નામકરણ શુભ ને હિતાવહ રહી શકે. આ છે આજનું પંચાંગ. જી.
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તે તમામ વિષયો પર જાણકારી આપશે આશુતોષજી.
જી બિલકુલ. શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 31 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 16 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાકને 45 મિનિટથી પ્રારંભ કરી 3 કલાકને 29 મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુકાલમ સવારે 10 કલાક અને 7 મિનિટથી પ્રારંભ કરી 11 કલાક અને 30 મિનિટ સુધી રાહુકાલમ રહેશે. આ છે આજના દિવસની વિશેષતા. જી.
તો હવે જાણીશું તમામ 12 રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે પત્નીને સમસ્યા સર્જાતા ભાગદોડ થઈ શકે છે.
તમારા અટકેલા કાર્ય આજે પૂરા થાય એવા યોગો બની રહ્યા છે. પ્રિયજનોને મળવાનું થશે અને આનંદદાયક આપનો દિવસ સાબિત રહેશે. આજે પેટ સંબંધિત સમસ્યાઓ સંભવી શકે છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર અને મધ્યમ પરિસ્થિતિવાળો બતાવી રહ્યો છે. ઉપાયની વાત કરીએ કે જે કરવાથી લાભની પ્રાપ્તિ થઈ શકે. આજે શિવ ચાલીસાનો પાઠ કરવો આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે ગુલાબી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. શુભ મહામંત્રની વાત કરીએ તો મંત્ર છે ઓમ અરુણેશ્વરાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા જેથી આપનો દિવસ સહજતાથી, સરળ રીતે, મંગલતાથી પસાર થઈ શકે. જી.
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે આનંદ વિનોદ માટે ખર્ચ સંભવી શકે છે. સંબંધોમાં તણાવ વધવાની સંભાવનાઓ પણ આજે રહી શકે. આજે વ્યાપારમાં સાવચેત રહેવાની આવશ્યકતા બની રહેશે. તમારા સાથીનો આજે મૂડ કે મિજાજ બગડી શકે એવા પણ યોગો બની રહ્યા છે. એકંદરે દિવસ આપના માટે સામાન્ય સાબિત થશે. વાત કરીએ ઉપાયની તો આજે શિવજીના 108 નામનો પાઠ કરવો એ આપના માટે આજે વિશેષ કર મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. તો આ ઉપાય કરવો આપના માટે હિતાવ રહેશે. હવે જાણીએ શુભ રંગ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજે સફેદ રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આપે આ રંગનો પ્રયોગ કરવો, શ્વેત રંગ, સફેદ રંગનો પ્રયોગ કરવો હિતાવ રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપને લાભની પ્રાપ્તિ થઈ શકે. એ મંત્ર છે ઓમ અચલેશ્વરાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે હિતાવ રહેશે. જી.
હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજનો દિવસ પરોપકારી કાર્યોમાં વિતાવી શકશો. સાથે તમારા પૈસા આજે ફસાઈ શકે છે, નાણાં ફસાઈ શકે એવા પણ યોગો બને છે. લોકો તમને પરેશાન કરવાનો આજે પ્રયત્ન કે પ્રયાસ કરી શકે છે. આજે વ્યર્થ ખર્ચને ટાળવા એ આપના માટે શુભ સાબિત થઈ શકે. એકંદરે જોઈએ તો દિવસ આપના માટે સામાન્ય અને મધ્યમ પરિસ્થિતિવાળો જોવા મળી રહ્યો છે. ઉપાય કે જેને કરવાથી લાભની પ્રાપ્તિ થઈ શકે. આજે મંદિરમાં સફેદ વસ્ત્રનું દાન કરવું એ આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહેશે. તો આજે કોઈ પણ મંદિરમાં તમે સફેદ વસ્ત્રનું દાન કરી શકો છો. વાત કરીએ શુભ રંગની તો આજે આપના માટે શુભ રંગ પીળો દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આપે પીળા રંગનો પ્રયોગ કરવો આપના માટે મંગલકારી સાબિત થશે.
હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં વધારે શુભતાની પ્રાપ્તિ થઈ શકે. એ છે લઘુ મૃત્યુંજય મંત્ર ઓમ હૌમ જુમ સહ. આનો જાપ કરો, આપનો દિવસ મંગલતાથી આગળ વધશે. જી
જી બિલકુલ. હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે પરિવાર સાથે દિવસ આનંદમય રીતે વ્યતીત થઈ શકે છે. દેવદર્શનનો આજે અવસર કે લાભ આપને મળી શકે છે. રાજ્ય ક્ષેત્રમાં આપની પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થતી જોવા મળશે. આજે આપને આંખની સમસ્યા સર્જાઈ શકે છે, તો આંખોનું જતન રાખવું એ આપના માટે હિતાવહ રહેશે. એકંદર દિવસ મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે બ્રાહ્મણને અન્નનું દાન કરવું એ આપના માટે શુભ સાબિત રહેશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભકારી મંગલકારી જે રંગ બતાવી રહ્યો છે કથ્થઈ રંગ છે. કથ્થઈ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ મહામંત્ર કે જેનો જાપ કરવા દિવસ મંગલતાથી આગળ વધી શકે. આજે આપે ઓમ પુષ્યનાથાય નમઃ આ મંત્રના યથાસંભવ જાપ કરવા, જેથી આપનો દિવસ સહજતાથી સરળ રીતે આગળ પસાર થઈ શકે. જી.
હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે શિક્ષણના ક્ષેત્રમાં વિશેષ સિદ્ધિ પ્રાપ્તિના યોગો બની રહ્યા છે. આનંદદાયી અને શુભ સારા સમાચાર આજ આપને પ્રાપ્ત થાય એવા પણ યોગો દ્રષ્ટિગોચર બની રહ્યા છે. આવકના નવા સ્ત્રોત આપના માટે ખુલ્લા થશે એવા પણ યોગો છે. તમારા પૈસા ક્યાંક ફસાઈ શકે તો રોકાણમાં કે ઉછીતા પછીતા કરતા સાવચેત રહેવાની આવશ્યકતા બની રહી છે. ઉપાયની વાત કરીએ તો આજે કેસરનું દાન કરવું એ આપના માટે મંગલકારી અને હિતાવહ ઉપાય સાબિત થશે. તો કેસરનું દાન કોઈ પણ રીતે કરવું એ આપના માટે હિતાવહ છે. જાણીએ હવે શુભ રંગ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજે સોનેરી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. વાત કરીશું શુભ મહામંત્રની કે જેનો જાપ કરો આપના માટે હિતાવહ સાબિત થાય. એ મંત્ર છે ઓમ મહાદેવાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે મંગલપ્રદ સાબિત રહેશે.
વાત જી.
જી બિલકુલ. હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમારી વાતચીતની શૈલી તમને વિશેષ આદર અપાવી શકે છે, તો સ્વયં વાતચીતમાં નમ્રતા રાખવી શુભ રહેશે. વ્યાપારમાં વ્યસ્તતા વધુ સાબિત રહેશે. આજે વ્યાપારમાં વ્યસ્ત બન્યા રહેશો. બાળકો પ્રત્યેની જે જવાબદારી છે એ આજ પૂરી કરતા રહેશો, એટલે દિવસ આપના માટે શુભ છે. ખાવા પીવામાં આજે આપે વિશેષ, ખાસ કરીને વિશેષ ધ્યાન રાખવાની આવશ્યકતા બની રહેશે, તો ખાનપાનમાં સાવચેતી આપના આરોગ્ય માટે શુભ રહેશે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરવો આપના માટે હિતાવહ સાબિત રહે. આજે હળદરની ગાંઠનું દાન કરવું એ હિતાવહ સાબિત થશે. મંદિરમાં કે કોઈ બ્રાહ્મણને તમે દાન કરી શકો છો. શુભ રંગની જો વાત કરવામાં આવે તો કન્યા રાશિના જાતકો માટે આજે આછો વાદળી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આજે આપે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસ વધારે શુભત્વ રીતે પસાર થાય, એ મંત્ર છે ઓમ શંકરાય નમઃ. આ મંત્રના જાપ કરો, આપનો દિવસ સહજતાથી આગળ વધતો જોવા મળશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષર બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે રાજ્યની પ્રતિષ્ઠામાં આપની વૃદ્ધિ, આપને રાજકીય પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થતી જોવા મળી શકે. ધંધાની પ્રગતિ આપને કંઈક લાભ અવશ્ય કરાવી શકે એમ છે. ધન પ્રાપ્તિના આજે અવસરો કે યોગો બની રહ્યા છે. આજે ધન વિશેષ પ્રમાણમાં આપને પ્રાપ્ત થઈ શકે. આજે કાર્યમાં વૃદ્ધિથી દિવસ આનંદમય રહેશે. આપનો દિવસ આનંદમાં વ્યતીત થાય એવા યોગો બની રહ્યા છે. એકંદર દિવસ આપના માટે ઉત્તમ સાબિત રહેશે. વાત કરીએ ઉપાયની તો આજે રુદ્રાષ્ટકમનો પાઠ કરવો એ આપના માટે મંગલકારી અને ભાગ્યવર્ધક ઉપાય સાબિત થઈ શકે છે. વાત કરીએ શુભ રંગની તો આજે તુલા રાશિના જાતકો માટે કાળો રંગ શુભ મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. હવે વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરો આપના માટે મંગલકારી નીવડશે. એ છે શિવ પંચાક્ષર મંત્ર ઓમ શિવાય નમઃ. આ મંત્રના જાપ કરો, આપના માટે મંગલકારી નીવડશે. જી.
હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ન અને ય. આવા જાતકો માટે આપના અધૂરા કાર્ય આજ પૂર્ણ થતા જોવા મળે.
આજે લગ્ન યોગ આપના માટે પ્રબળ થતો જોવા મળી શકે છે. સ્વાસ્થ્યમાં ખાસ ધ્યાન રાખવાની આવશ્યકતાઓ બની રહી છે. આરોગ્યની બાબતે થોડી સાચવવાની આવશ્યકતા છે. આજે નવા વ્યક્તિનો પરિચય પણ સંભવી શકે છે, જે આપના માટે મંગલપ્રદ સાબિત થાય. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય આપના માટે મંગલકારી નીવડી શકે, તો આજે શ્રી શિવ નામ કીર્તન કરવું, ભગવાન શિવના નામના જાપ સંકીર્તન કરવું આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરી શુભ રંગની, તો આજે જાંબલી રંગ આપના માટે શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. વાત કરી શુભ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસ સહજતાથી આગળ વધી શકે. ઓમ ત્રંબકેશ્વરાય નમઃ, આ મંત્રનો યથાસંભવ આજે આપે જાપ કરો, આપના માટે હિતાવહ રહેશે. જી,
હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે કાર્ય સમયસર પૂર્ણ કરવાનો આજે આપે પ્રયાસ કરવો આપના માટે હિતાવહ રહેશે. આર્થિક લાભની આજે તકો પણ જોવા મળી રહી છે. બીજા ઉપર વધુ વિશ્વાસ ન રાખવો એ આપના માટે હિતાવહ રહેશે. તમારા સ્વપ્ન આજે સાકાર થતા જોવા મળી શકે છે. એકંદર દિવસ આપના માટે મંગલપ્રદ સાબિત રહેશે. વાત કરીશું ઉપાયની કે જે આપના માટે વધારે લાભપ્રદ સાબિત થઈ શકે, તો આજે રુદ્રાક્ષને પહેરવો, રુદ્રાક્ષ ધારણ કરવો આપના માટે આજે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. તો રુદ્રાક્ષ તમારી પાસે એને ધારણ કરી શકાય. વાત કરી શુભ રંગની, તો આજે ધન રાશિના જાતકો માટે નારંગી રંગ શુભ મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે સર્વથા હિતાવહ અને લાભપ્રદ સાબિત રહેશે. હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસ વધારે શુભને પ્રાપ્ત કરી શકે. એ મંત્ર છે ઓમ ગિરીશાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરવો આપના માટે શુભ અને મંગલકારી સાબિત રહેશે. જી
જી બિલકુલ. હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રની 10મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારું મન કામમાં ન પરોવાય, કામમાં અરુચિ થાય એવા યોગો બની રહ્યા છે. આજે ખોટું બોલવાનું ટાળવું જોઈએ, એ આપના માટે શુભ રહેશે. નાણાકીય વ્યવહાર આજે ઓછા થાય એવા પણ યોગો બની રહેશે. આજે કામ બાબતે દલીલ ઓછી કરવી જે આપના માટે શુભ અને હિતાવહ સાબિત રહેશે.
એકંદર દિવસ આપના માટે સામાન્ય ગણાશે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય આપના માટે હિતાવહ સાબિત થાય, તો આજે એ ઉપાય ભગવાનને સફેદ ચંદનનું તિલક કરવું. ભગવાનની કોઈ પણ દેવની પ્રતિમા તમારા ઘરમાં હોય તો એને શ્વેત ચંદનનું તિલક કરવું આપના માટે મંગલકારી ઉપાય રહેશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે ખાખી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. હવે જાણીએ શુભ મહામંત્ર કે જેનો જાપ આપના માટે હિતાવહ સાબિત થઈ શકે. ઓમ ગૌરીકંતાય નમઃ, આ મંત્રનો જાપ કરો, આપના માટે મંગલકારી સાબિત રહેશે. જી
હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રની 11મી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે તમારી ચિંતા દૂર કરવી એ આપના માટે હિતાવહ રહેશે. પ્રેમમાં નિરાશા અનુભવ થઈ શકે છે. આજે બાળકોને શારીરિક સમસ્યાઓ સંભવી શકે છે. કુંભ રાશિના જાતકો બાળકોને આજે ફિઝિકલ એટલે શારીરિક સમસ્યાનો યોગ બની રહ્યો છે. સાચવવું હિતાવહ રહેશે. સંબંધોમાં મતભેદ પણ ઉદ્ભવી શકે છે, થઈ શકે છે, તો મતભેદ થતા બચવું જોઈએ, આપના માટે હિતાવહ રહેશે. એકંદર દિવસ સામાન્ય ગણાશે. વાત કરીએ ઉપાયની કે જેને કરવાથી લાભની પ્રાપ્તિ થઈ શકે. આજે ભગવાન દત્તાત્રેયને ખીર અર્પણ કરવી એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. હવે જાણીશું શુભ રંગ વિશે. તો આજે કુંભ રાશિના જાતકો માટે મરૂન રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ મંગલતાથી આગળ વધી શકે. એ મંત્ર છે ઓમ સર્વગાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. મીન રાશિ રાશિ ચક્રની 12મી કે અંતિમ રાશિ છે, જેના વર્ણનાક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે વ્યાપાર ક્ષેત્રમાં મનને અનુકૂળ ફાયદો જણાઈ શકે છે. વ્યવસાયમાં પરિવર્તનનું આયોજન પણ સંભવી શકે છે. વાહનના ઉપયોગમાં આજે સાવધાની રાખવાની આપે આવશ્યકતા બની રહેશે. આકસ્મિક વાહન બગડતા ધન ખર્ચ વધવાની પણ સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે કરવાથી આપને લાભની પ્રાપ્તિ થઈ શકે, તો આજે ભગવાન શિવને ગુગળનો ધૂપ અર્પણ કરવો એ હિતાવહ ઉપાય સાબિત રહેશે. જાણીએ શુભ રંગ. આજે આપના માટે શુભ રંગ ઘાટો પીળો રંગ મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે આજના દિવસે લાભકારી નીવડવાનો છે. એ મંત્ર છે ઓમકારાય નમઃ. આ મંત્રના જાપ કરવાથી આપનો દિવસ મંગલતાથી પસાર થશે. જી,
તો તમામ 12 રાશિના જાતકોનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રો અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળના આધારે તેની કુંડલી મેળવી તેનું ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી આશુતોષજી.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર છે શૈલેષભાઈ, એમનો પ્રશ્ન છે કે મારો સ્વભાવ ઉગ્ર બહુ રહે છે, શું કરવું જોઈએ અને કયા કારણસર છે? શૈલેષભાઈ, આપે જે જન્મ તારીખને આપી છે એ વિવરણના આધારે આપની કુંડલી બને છે. એમાં કુંડલીમાં 8મા સ્થાનમાં શનિ વિરાજમાન છે અને કુંડલીના 12મા સ્થાનમાં મંગળ વિરાજમાન છે. એટલે શનિવાળી અને મંગળવાળી કુંડલી બની છે અને શનિ મંગળવાળી કુંડલી જ્યારે હોય ત્યારે સ્વભાવમાં ઉગ્રતા અવશ્ય જોવા મળતી હોય છે, ક્રોધ વધારે પડતો જોવા મળે છે. આપે બે વસ્તુ અવશ્ય કરવી જોઈએ. શનિવારે હનુમાનજીના દર્શન કરવા, સફેદ આંકડાના પુષ્પ એમને અર્પણ કરવા, મનને શાંત રાખવા માટે પ્રાણાયામનો પ્રયોગ કરવો, સવારે વહેલા ઉઠી પ્રાણાયામનો અભ્યાસ કરવો આપના માટે ખૂબ શુભ અને આવશ્યક સાબિત થશે. તો સાથે સાથે મંગળના કારણે કહેવાય છે કે બીપીની તકલીફ પણ થઈ શકે છે, તો આપે તમારે કુળદેવીની આરાધના કરવી. દર મંગળવારે લાલ કલરના પુષ્પ, જાસૂદના પુષ્પ કે કોઈ પણ લાલ કલરના પુષ્પ ભગવતીને અર્પણ કરવા અને રોજ એક મનને શાંત રાખવા માટે આ પ્રયોગ કરો. કાચની બોટલમાં 10 ગ્રામ ચાંદીનો સિક્કો પધરાવી અને અડધો કલાક ચંદ્રના પ્રકાશમાં એ જળ રાખ્યા બાદ એનું સેવન કરવું એ આપના માટે ખૂબ મંગલકારી સાબિત થશે. બીજા કોલર છે બ્રિજલબેન, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? બેન, આપની કુંડલી શનિવાળી છે અને એના કારણે લગ્ન ઘણા મોડા થવાની સંભાવનાઓ છે અને હજી આપની ઉંમર ઘણી નાની છે એટલે વાર લાગશે. આપે ભગવતી કાત્યાયનીની આરાધના કરવી હિતાવહ સાબિત થઈ શકે. કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપ સુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ. આ મંત્રના જાપ કરવા અને દરરોજ શિવાલયમાં જળ ચડાવવું અને પાછળ મા પાર્વતી છે એમના ચરણની અંદર કંકુ અથવા સિંદૂર અર્પણ કરવું, આ તો એમનું દર્શન કરવા આ આપના માટે લાભપ્રદ સાબિત થઈ શકે ઉપાય. આ પ્રયોગ વરસ સુધી અવશ્ય કરવો. બીજા કોલર છે હાર્દિકભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન ક્યારે છે, સરકારી નોકરીના અવસરો છે કે કેમ? હાર્દિકભાઈ, આપની કુંડલીમાં શનિ દોષ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, માટે આપના વિવાહમાં વિલંબ જોવા મળી રહ્યો છે. પણ આ વર્ષે આપના લગ્નના યોગો બની રહ્યા છે. આપે દેવી આરાધના કરવું. પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દીર્ઘ સંસાર સાગર છે કુલોદ્ભવામ, આ મંત્રના જાપ કરવા આપના માટે મંગલકારી સાબિત થશે. સુયોગ્ય પત્ની આપને અવશ્ય પ્રાપ્ત થશે. આ વર્ષના અંતમાં વિવાહના યોગો પ્રબળ છે. સરકારી નોકરીની શક્યતાઓ બહુ ઓછી દ્રષ્ટિગોચર થઈ રહી છે, એટલે એના આધારે બેસી ન રહેતા બીજી કોઈ જોબ મળે તો અવશ્ય સ્વીકારી લેવી જોઈએ અને એના માટે પ્રયત્ન અવશ્ય કરવા. સૂર્યની આરાધના આપના માટે લાભકારી નીવડી શકે છે. બીજા કોલર છે પ્રિયમભાઈ, એમનો પ્રશ્ન છે, અભ્યાસમાં બાળક નબળું છે અને ભવિષ્યમાં અભ્યાસ કેવો રહેશે? પ્રિયમની કુંડલીમાં ગ્રહોની દ્રષ્ટિ સારી છે. સૂર્ય, શુક્ર વગેરે ગ્રહોની દ્રષ્ટિ અભ્યાસના ક્ષેત્રમાં છે, તો અભ્યાસમાં ધીરે ધીરે પણ સારી સફળતા પ્રાપ્ત કરી શકે. જો એવું લાગતું હોય કે ભણવામાં મન નથી લાગતું, તો ઘરની અંદર નૈઋત્ય અને પશ્ચિમ વિભાગની વચ્ચે રમતના સાધનો પડ્યા ત્યાંથી હટાવી લીધા, ત્યાં ટીવી પડ્યું ત્યાંથી હટાવી લેવું જોઈએ, ત્યાં એના પુસ્તકો સ્થાપિત કરવા, એ અભ્યાસનું ક્ષેત્ર છે. અને હનુમાન ચાલીસાનો પાઠ એને કરાવડાવો, લાભપ્રદ સાબિત થશે. હનુમાન ચાલીસાની આગળનો દોહો ખાલી 11 વખત વાંચશે તો પણ અભ્યાસમાં મન લાગશે અને સારી પ્રગતિ કરી શકે એવા યોગો બની રહ્યા છે. જી,
તો પંચાંગ દિન વિશેષ તમામ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતી તેનું આપે નિરાકરણ પણ આપ્યું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોઈ શકો છો. તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.